મિત્રો, પહેલો દિવસ. પહેલા દિવસને ધનતેરસ કહે છે. દિવાળી મહોત્સવની શરૂઆત ધનતેરસથી થાય છે. તેને ધન ત્રયોદશી પણ કહે છે. ધનતેરસના દિવસે મૃત્યુના દેવતા યમરાજ, ધનના દેવતા કુબેર અને આયુર્વેદના દેવતા ધન્વંતરીની પૂજાનું મહત્વ છે. આ દિવસે સમુદ્ર મંથનમાં ભગવાન ધન્વંતરી અમૃત કળશની સાથે પ્રગટ થયા હતા અને તેમની સાથે આભૂષણ અને બહુમૂલ્ય રત્નો પણ સમુદ્ર મંથન દ્વારા પ્રાપ્ત થયા હતા. ત્યારથી આ દિવસનું નામ ધનતેરસ પડ્યું અને આ દિવસે વાસણ, ધાતુ અને ઘરેણાં ખરીદવાની પરંપરા શરૂ થઈ. મિત્રો, બીજો દિવસ. બીજા દિવસને નરક ચતુર્થી, રૂપ ચૌદશ અને કાળી ચૌદશ પણ કહે છે. આ દિવસે નરકાસુરનો વધ કરીને ભગવાન શ્રી કૃષ્ણએ સોળ હજાર એકસો એક કન્યાઓને કેદમાંથી મુક્ત કરીને તેમને સન્માન અપાવ્યું હતું. આ જ ઉપલક્ષ્યમાં આ દિવસે અસંખ્ય દીવાઓ પ્રગટાવવામાં આવે છે. આ દિવસને લઈને માન્યતા છે કે આ દિવસે સૂર્યોદય પહેલાં ઉબટન લગાવીને સ્નાન કરવાથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત આ દિવસ સાથે વધુ એક માન્યતા જોડાયેલી છે. તેના મુજબ આ દિવસે ઉબટન લગાવીને સ્નાન કરવાથી રૂપ અને સૌંદર્યમાં વૃદ્ધિ થાય છે. મિત્રો, ત્રીજો દિવસ. ત્રીજા દિવસને દિવાળી કહે છે. આજ મુખ્ય પર્વ છે. દિવાળીનો તહેવાર વિશેષ રૂપે મા લક્ષ્મીની પૂજા કરવાનો પર્વ હોય છે. કારતક મહિનાની અમાસના દિવસે સમુદ્ર મંથન દ્વારા માતા લક્ષ્મી પ્રગટ થયા હતા, જેમને ધન, વૈભવ, ઐશ્વર્ય અને સુખ સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. તેથી આ દિવસે માતા લક્ષ્મીના સ્વાગત માટે દીવા પ્રગટાવવામાં આવે છે, જેથી અમાસની રાતના અંધારામાં દીવાઓથી વાતાવરણ પ્રકાશિત થઈ જાય છે. આ દિવસે ભગવાન રામચંદ્રજી માતા સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને ઘરે પાછા ફર્યા હતા. શ્રી રામના સ્વાગત માટે અયોધ્યાવાસીઓએ ઘરે ઘરે દીપ પ્રગટાવ્યા હતા અને આખી નગરીને દીવાઓથી, હારમાળાઓથી ઝગમગ કરી હતી. ત્યારથી જ દિવાળીના દિવસે દીવા પ્રગટાવવાની પરંપરા શરૂ છે.
પાંચ દિવસીય આ તહેવારનો મુખ્ય દિવસ લક્ષ્મી પૂજન અથવા દિવાળી હોય છે. ચોથો દિવસ કાર્તિક શુક્લ પાડવાને ગોવર્ધન પૂજા અને અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવે છે, જેને પડો કે પ્રતિપદા પણ કહેવાય છે. આ દિવસને લઈને માન્યતા છે કે ત્રેતાયુગમાં જ્યારે ઇન્દ્રદેવે ગોકુળવાસીઓથી ગુસ્સે થઈ મુશળધાર વરસાદ શરૂ કરી હતી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમની તતલી આંગળી પર ગોવર્ધન પર્વત ઉપાડીને ગામના લોકોને ગોવર્ધનની નીચે સુરક્ષિત કર્યા હતા. ત્યારથી આ દિવસને ગોવર્ધન પૂજનની પરંપરા પણ ચાલી રહી છે. મિત્રો, પાંચમો દિવસ આ યમ દ્વિતીયા કે ભાઈબીજના નામે પણ ઓળખાય છે. દિવાળી દિવાળીનો તહેવારનો આખરી દિવસ હોય છે. ભાઈબીજનો તહેવાર ભાઈ બહેનના સંબંધને ગાઢ બનાવવા અને ભાઈની લાંબી ઉંમર માટે ઉજવાય છે. રક્ષાબંધનના દિવસે ભાઈ તેમની બહેનને ઘરે બોલાવે છે, પણ આ દિવસે બહેન ભાઈને પોતાના ઘરે ભોજન કરાવીને ચાંદલો કરે છે અને તેની લાંબી ઉંમરની કામના કરે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાં ઘણી બધી માહિતી તેમજ જાણકારી મળી છે. માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુ ભગવાન તમારા ઉપર હર હંમેશા કૃપા વસાવે, તમારી દિવાળી ખૂબ સરસ જાય એવી માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુ જોડે હું પ્રાર્થના કરું છું. જો મારો આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.